તમે ગૂગલમાં સર્ચ મારશો ને વીજળી બારું એટલે દેખાડશે.
તો ભાઈ, પ્લાનમાં આવી ગયો છે ચેન્જ. વીજળી બારા છે ને ત્યાં કંઈક ગાડી જાતી નથી.
ધ્યાન રાખવું પડે એવું છે, તમે ધ્યાન નહીં રાખો તો તમે સીધા નીચે જતા રહેશો. જો સામે એક્ઝેક્ટ દરિયો છે, આ બાજુ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે.
ત્યાં છે ને અમરનાથની જેમ જ તે કબૂતરનો માળો છે. હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી.
દ્વારકાધીશ, માતાજી.
કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને અમે લોકો છે ને આવ્યા હતા તળાજા મેરેજમાં અને
અને અચાનક પ્લાન બન્યો કે છે ને વીજળી બારું કરીને એક મંદિર છે મહુવામાં.
મહુવા.
હવે અમે તો પહેલી વાર જોયું છે, જો તમે જોયું હોય તો કોમેન્ટ કરજો.
યસ
અને અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા ત્રણ, એટલે બ્લોગ શરૂ કરીએ કે થોડુંક તમને travel information પણ આપીએ બ્લોગ થ્રુ,
યસ હા, એટલે આજે બપોરથી વ્લોગ સ્ટાર્ટ થાય છે અને બધાએ, ફઈજી, મમ્મીજી ને પપ્પાએ બધા એવું નક્કી કર્યું કે ત્યાં જવું છે જોવા માટે એમ. તો હવે ત્યાં જઈએ. ત્યાં કંઈક એવું છે કે છેક સુધી ગાડી નથી જતી, સાંકડો એવો પુલ છે લાકડાનો ને એવું બધું છે.
તો તમને છે ને આખો રસ્તો દેખાડશું એટલે તમને ઈઝી પડે.
યસ, હા, અને બધા આવી રીતે જો મેરેજના લુકમાં જઈએ તમે.
અમને તો ખ્યાલ નથી કારણ કે અને ગૂગલમાં છે ને રસ્તો ખોટો દેખાડે છે, એટલે જોઈએ કઈ રીતે ત્યાં પહોંચીએ છીએ. થોડુંક એડવેન્ચર થાય છે પણ મજા આવશે, એટલે બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. હીરવાય છે ને અહીંયા મસ્ત મજાનો આંબો છે, એમાં કેરી આવી છે, દેખાય ને તો તમને દેખાડું. ત્યાંથી હીરવાએ કેરી તોડી લીધી, તુરી તુરી કેરી છે, તો એણે કેરી ખાવાનું શરૂ કરી દીધું.
ઝીણી ઝીણી કેરી છે, તુરી તુરી છે હજી. આમ બધાય ખાધી, મેં એકલે થોડી આવી જાવ.
હા, બધા કે કેરી ખાય છે, મને ખોડાવે. મેં વ્લોગ એટલે શરૂ કર્યો હતો કે તમને દેખાડવા કે છે ને જો તમે ગૂગલમાં સર્ચ મારશો ને વીજળી બારું એટલે દેખાડશે. આપણે ડાયરેક્શન જોઈએ તળાજાથી કેટલું થાય છે એક્ઝેક્ટ. તળાજાથી બાવન કિલોમીટર થાય છે, અહીંથી મહુવાથી છે ને સાતથી આઠ કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે. પણ આમાં એવું છે, ગૂગલમાં જે રસ્તો દેખાડે છે ને, હું તમને જો દેખાડું ને એક્ઝેક્ટલી કઈ જો આમ દરિયામાંથી દેખાડે છે રસ્તો આખો, એટલે આ ગૂગલમાં રસ્તો ખોટો ખોટો દેખાડે છે, ખોટો દેખાડે છે, ખોટો.
ખોતો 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 ના, એ દરિયામાં થઈને જ જવાનું.
હા હમ
પાણી હોય, પાણીમાં જ ગુફામાં જવાનું. જો પાણી ભરેલું હશે ને તો ગુફામાં નહીં જઈએ.
હવે જોઈએ, થોડુંક એડવેન્ચર થશે પણ મજા આવશે. અને અમે અમારી જી વેગનમાં છીએ અત્યારે, સાત લોકો જઈએ, હમ અગિયાર લોકો છીએ.
એ બે ગાડી લઈને જાય. અગિયાર લોકો છીએ. હા,
હમ
તો ભાઈ, પ્લાનમાં આવી ગયો છે ચેન્જ. વીજળી બારા છે ને ત્યાં કંઈક ગાડી જાતી નથી, એટલે હવે અમે ઊંચા કોટડા પાસે રત્નેશ્વર કરીને એક મંદિર છે, તો ત્યાં જઈએ છીએ. હવે એ તો અમે જોયું નથી, ફર્સ્ટ ટાઈમ છે, એટલે ત્યાં જઈને ખબર પડે શું છે શું નહીં. બાકી આ વીજળી બારા છે ને એ જોવા જેવી જગ્યા છે, પણ ત્યાં એક ફોર વ્હીલ લઈને જવાતું નથી, એટલે તમે લોકો ત્યાં જાઓ ને તો એક ફોર વ્હીલ લઈને ન જતા, ટુ વ્હીલ લઈને જવાય એવું છે.
તો ભાઈ અમે છે ને નાનકડો એવો રસ્તામાં બ્રેક લઈ લીધો છે, કેમ કે શેરડીનો ચીચોડો ભારી ગયા, એટલે હવે રસ પીધા વગર ધરતીનું હા અમૃત પીણું એટલે શેરડીનો રસ, એટલે અમે શેરડીનો રસ પીવા ઊભા રહી ગયા.
અમૃત પીણો, શેરડીનો રસ.
અને છે ને લોકેશન થોડુંક બહુ અંદર છે, એટલે પૂછી પૂછીને આવવું પડે છે.
ઇન શોર્ટ ઊંચા કોટડા સુધી આવવાનું. જો આવી રીતે બોર્ડ મારેલું છે, અહીંથી ઊંચા કોટડા તેર કિલોમીટર છે અને
એટલે છેક ઊંચા કોટડા જવાનું કે ત્યાં એની પહેલા આવી જાય?
એની પહેલા કંઈક આવશે.
હમ
એક્ઝેક્ટ લોકેશન તમને વિડીયોમાં દેખાડી દેશું.
મેં તો નામે પહેલી વાર સાંભળ્યું ને જાઉં છું પહેલી વાર.
હા, ઉનાળા પહેલાનો શેરડીનો રસ પીએ છીએ અત્યારે અમે. તો ભાઈ અમે મહા મહેનતે પહોંચી ગયા છીએ રત્નેશ્વર મહાદેવ, કે જે દયાળ ગામમાં આવેલું છે. અને તમારે જો લોકેશન નાખવું હોય તો ગૂગલમાં દયાળ ગામ નાખજો, એ થોડુંક ફાઇન્ડ કરવું પડશે. અને ફોર વ્હીલ માટે થોડોક રસ્તો ખરાબ છે, જો નાની ફોર વ્હીલ હોય તો બહાર મૂકીને આવજો, અંદર લઈને નહીં આવતા. બાકી ટુ વ્હીલ માટે મસ્ત જગ્યા છે, તમને જગ્યા દેખાડો, તમે જોજો જગ્યા ખાલી એમ. એક્ઝેક્ટ સામે દરિયા કિનારો છે, અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા છેક ફોર વ્હીલ આવે છે, પણ જો તમારું ડ્રાઇવિંગ સારું હોય તો જ લઈને આવજો ફોર વ્હીલ. અને શું કહેશો તમે?
મોટી ગાડી નહીં આવે.
મોટી ગાડી નહીં આવે. કેવી લાગી તમને જગ્યા?
અરે હવે એમ થાય કે what a view, વાવ, એવું મોઢામાંથી નીકળી જાય.
હમ અને અમારા કઈ મિત્ર પણ છે જેક, જે અમારા બ્લોગ તો જોતો નહીં હોય તો એ ભાઈ અમે કહીએ અમે એના બ્લોગ જઈએ છીએ.
ચેક પણ અમે એનો વ્લોગ જોઈએ છીએ.
જેક લાઈફસ્ટાઈલ કરી છે, ઘણા બધા યુટ્યુબમાં લોકો ઓળખતા છે.
યસ,
અમારા જે યુટ્યુબમાં નવા નવા છીએ, એટલે જો ભાઈ હા સપોર્ટ તો લોકો ધીમે ધીમે કરે, આપણે બ્લોગ ટાઈમ ટાઈમ નથી સપોર્ટ કરે.
એટલે અમને થોડોક સપોર્ટ કરી દો યાર. હવે એવું કરો છો તમે લોકો? હા, એમના માટે સોરી, અમારો એક ટાઈમ ટુ ટાઈમ વ્લોગ નથી આવતો.
હા, એ બધી વાત પછી એ બધી વાત પછી પણ તમને મંદિરના મસ્ત મજાના દર્શન કરાવો.
ધીમે ધીમે અમે થઈ જશું અને અહીંયાના બ્યુટીફુલ વ્યૂ દેખાડીએ.
એડવેન્ચર કરી રહ્યા છે ઉતરવાનું, થોડોક ઉતરવામાં ધ્યાન રાખવું પડે એવું છે. તમે ધ્યાન નહીં રાખો તો તમે સીધા નીચે જતા રહેશો. <laughs> એટલે અહીંયા એમાં તે હાડી પહેરી છે બધા,
આ જો અહીંયા અહીંયા જો બધા ઓલા સાત પથ્થર ગોઠવે, યાદ હોય ને તો સાત પથ્થર ગોઠવીએ ને તો સાત માળનો બંગલો બને એવી કહેવત.
સાત પથ્થર ગોઠવે એમ કે બંગલા બની જાય. હમ હા
હું મેં એવા કેટલા ગોઠવ્યા પણ કાંઈ ન થયું.
હમ અમે પણ નીચે ઉતરી રહ્યા છીએ. આવું બધું કે બ્લોગમાં લેવાનું ન હોય. <laughs> અમે પણ નીચે ઉતરી રહ્યા છીએ. गाइस तो देख लो हम सब नीचे उतर रहे हैं।
હાડી રહેતી નથી બાપા.
हाँ, और इधर हीरो की साड़ी नहीं रह रही है। थोड़ा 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 तो फिर हम क्या करें,
તો ફિર હમ ક્યા કરે, और माथे है तड़का, माथे पे है तड़का, और मुझे कोई कंधा दे रहा है, उसका नाम है सिद्धार्थ।
माथे बहुत ज्यादा तड़का चल रहा है और हम धीरे धीरे नीचे, हाँ, और हम धीमे धीमे नीचे उतर रहे हैं। और मम्मी और वो सब कहाँ चले गए हैं?
પણ ધીમે ધીમે मेरी तो आंखों आंखों ऐसी ऐसी हो रही है, ऐसी ऐसी आंखों हो रही है।
और यहाँ इसका तो टाटिया भांगा हुआ है, इसलिए वो चढ़ने में दिक्कत हो रही है। धीमे धीमे नीचे उतरी जाओ।
અને હવે અહીંથી જોઈએ કેવો વ્યૂ આવે છે. નીચેથી વ્યૂ થોડોક સારો એવું લાગે છે.
પાણી આવે છે, જાય છે.
આવક છે પાણીની અત્યારે. મેં છે અહીંથી છે ને ધીમે ધીમે નીચે ઉતરતો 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 ઉતરતા જો બધા જાય છે અમારી ફેમિલી આખી આગળ. ત્યાં છેક જવાનું છે. ત્યાં કંઈક મહાદેવનું મંદિર છે સ્વયંભૂ.
ગુફામાં
હા, સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા છે. એટલે એ ગુફા સુધી જવાનું છે અમારે. પણ થોડુંક એડવેન્ચર વાળી જગ્યા છે, થોડીક મજા એવી જગ્યા છે.
પણ આવવા જેવું છે અહીંયા.
પણ આવા જેવું વહેલી સવારે આવો કે સાંજે સનસેટમાં આવો.
પણ જો આવી રીતે છે ને યાર, બધા કચરો ન કરો,
હા, મહેરબાની કરીને જો, એ તો બધા ટુરિસ્ટ પ્લેસમાં કોમન થઈ ગયું છે, કચરો કરવો જરૂરી છે.
પણ આપણે ધ્યાન રાખવાની જરૂર છે
હા, એ છે. જો સામે એક્ઝેક્ટ દરિયો છે, આ બાજુ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે જે સ્વયંભૂ પ્રગટ થયા છે અને ગુફાની અંદર મંદિર છે.
ગુફાની અંદર.
હીરવા, શું કરો, અંદર જવાનું તમે સાહસ કરશો કે બહાર ઊભા રહેશો?
હા હા, તો જાવું તો પડે જ ને ભોળાનાથ પાસે.
હા, પણ લસરતાની મહેરબાની કરીને
અહીંયા ચપ્પલ કાઢીને જ જાઉં છું.
ચપ્પલ કાઢીને થોડો એક હમ હા, તો ચપ્પલ કાઢીને જાઓ તમે.
ચપ આ મારા ચપ્પલ તો અમે લસરે એવા છે, એટલે તો નાઈ કાઢ નાખું.
હમ આ ધીમે ધીમે રિસ્ક લઈને ચડી ચડીને જાય છે અને પાછળ પાછળ હું છું, કંઈક થાય તો હું પકડી લઉં.
અહીંયા નથી લાગતો. હા, આ દોડવું એટલે આપ્યું છે, એટલે વાંધો નહીં.
એટલે એટલે દોયડો પકડીને ધીમે ધીમે અમે જઈ રહ્યા છે.
પણ આ મંદિર તો જો, ઓ બ્લેક
અંદર એક આમ અલગ જ છે અંદર તો.
ખરેખર હો, આવી જગ્યાએ
હા, પણ પકડી રાખજે ત્યાં પછી ખરેખર કે.
અહીંયા અહીંયા નથી હવે, અહીંયા તો કોરું આવી ગયું.
હા, સારું સારું.
હવે છે ને જો અમે સિદ્ધાર્થે હમણાં કીધું ને કે આવી રીતે હું પણ હું આ હમ
આમ આમ દેખાડું
આવી રીતે અમે પકડી પકડીને અંદર જઈએ છીએ. અને અહીંયાથી છે ને તમે ખાલી બહાર જુઓ, એટલું ઉજાસવાળું છે ને. હમ અને ત્યાંથી અહીંયા અંદર જુઓ તમે, એકદમ અંધારું અંધારું. આમ કહેવાય ને કે આપણે ક્યાં આવી ગયા.
કંઈક અલગ જ જગ્યા છે.
યસ, એકદમ એકદમ પીસફુલ જગ્યા છે, એકદમ પીસફુલ.
અને આ પાછી ભાવનગર જિલ્લામાં જ, બોલો, ઘણા લોકોને ખ્યાલ જ નથી આ જગ્યા રિયલીમાં.
હા હા, એટલે આ જગ્યાની ડિટેલ્સ અમે બધી ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, એટલે તમારે આવવું હોય ને તો વાંધો ન આવે.
આ જગ્યા અલગ છે. હા, ઇઝીલી આવી શકો.
યસ,
ધીમે ધીમે ગાઈસ આ અંદર જતા જાય ને એમ ફૂલ ડાર્ક અંધારું થતું જાય છે અને થોડુંક હાલવાનું થોડુંક ઓલું છે, એટલે ધ્યાનથી હાલજો.
અત્યારે પહેલા આપણે તો ધ્યાનથી જઈએ ને.
હા,
રત્નેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં ભોળાનાથ સ્વયંભૂ પ્રગટ થયા છે. ઉપરની સાઈડ મંદિર છે, પણ ભગવાન જે બિરાજમાન છે એ અહીંયા ગુફાની અંદર બિરાજમાન છે. અને હમણાં તમને આગળ કીધું એમ કે અંદર ગુફામાં બિરાજમાન છે અને અહીંયા પાણી આવે ત્યારે આપણે આવી નથી શકતા. ખરેખર આ જગ્યાએ એકવાર આવવા જેવું છે ને. અહીંયા છે ને બહુ શાંતિ મળે છે. આમ કહેવાય ને કે આપણને એક અહેસાસ થાય છે શાંતિનો. અને આમ કહેવાય ને કે અહીંયા એટલી બધી પોઝિટિવ વાઇબ આવે છે ને કે ખરેખર અહીંયા એકવાર તો અચૂકથી આવવું જોઈએ. વારંવાર આવો ને તો તો વધુ સારું, પણ એકવાર તો અચૂકથી આવજો. તો અહીંયાની છે ને એક વાત છે કે જે અડધા લોકોને ખબર હશે અને અડધા લોકોને નહીં ખબર હોય કે અહીંયા છે ને અમરનાથની જેમ જ તે કબૂતરનો માળો છે, જેમાં બે કબૂતર મતલબ કપલ, હા, જોડી રહે છે.
જોડે.
અહીંયા કબૂતરની જોડી રહે છે. અડધા લોકોને ખ્યાલ હશે, અડધા લોકોને ખ્યાલ નહીં. ગુફામાં તમે જેવા એન્ટર થશો ને એટલે તમે આવશો ને એટલે તમારી જમણી બાજુ જ તે ઉપરની સાઈડ બતાવશે ને જેમાં અત્યારે એક કબૂતર બેઠેલું પણ છે.
હમ. હવે અમે મસ્ત મજાના ફોટા ક્લિક કરી લઈએ.
મસ્ત મજાના ભોળાનાથના દર્શન કરી લીધા અને આમ કહેવાય ને કે એકદમ સુકૂનવાળું ફિલિંગ આવી. અને હવે બધા કરી રહ્યા છે ફોટો સેશન. જુઓ, દેખાય તો પણ આ વ્યૂ એકદમ વ્યૂ એટલે કાંઈ ઘટે નહીં એવો મસ્ત મજાનો વ્યૂ છે. અને અહીંયા ફઈ જેમ કે હા ઉતાર ઉતાર. અને પપ્પાજીને એ બધા વાતો એ ચડી ગયા છે. એમાં એવું છે કે આ જગ્યા એટલી સરસ છે ને કે હવે અહીંયાથી કોઈને હલવાનું નામ નથી લેતું. રોકાઈ જવું છે. જો જીજાજી એમ કહેશ કે રોકાઈ જવું છે તો ધાંગધ્રા એક દી મોડા જાવું એમ કે. યસ, તો હવે અમે થોડીક જ વારમાં નીકળીએ અહીંયાથી. અહીંયાથી હવે એવો પ્લાન બની રહ્યો છે કે જઈએ છીએ ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા માટે. એક અહીંયા છે ને થોડુંક ધ્યાનથી હાલવું પડે એમ છે, નીચે જોઈને. એમાં સાડી પહેરીને આવો ને તો તો ખાસ ધ્યાન રાખજો. જેન્ટ્સ લોકોને તો વાંધો ન આવે પણ લેડીઝ લોકોને તો વાંધો આવે. અને પપ્પાજી છે ને કરી રહ્યા છે કંઈક એડવેન્ચર, ઉપરથી આમ ટાઇટેનિક જેવો નજારો માણવા માટે. પપ્પા પપ્પાજી ન્યાથી ન્યાથી કે આ હા હા હા,
બસ હવે નથી જવું.
હજી આગળ નથી ગયા ત્યાં કે આ હા હા હા.
મમ્મીને ખબર નથી, મમ્મી પાસે ને બેઠા છે.
મમ્મીજી આમ પપ્પાજી જોવો ક્યાં ચડ્યા. મમ્મીજી કે છું કે ભલે ને ચડ્યા.
પપ્પા ફોટો પડે.
પાછળ વિરાંશભાઈ ચડ્યા છે કે હવે હું ટાઇટેનિક જેવો નજારો લઈ લો.
હમ.
પપ્પાજી કે વ્લોગમાં આવી જાય છે કે અહીંયા વહી ટાઇટેનિક નો વ્યૂ દઈ દે.
એ શરમાઈ ગયા.
બે જણા શરમાઈ ગયા.
તો અમે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા.
માંડ માંડ પહોંચ્યા હો. એમાં એવું છે,
અહીંયા એવું છે, અહીંયા જુઓ તમે, આ છે ને રસ્તો થોડોક બહુ ઢાળ વાળો વધારે છે.
આમ ઢાળ ચડવાનો છે ને, એમાં અમારે પાછી જી વેગન સીએનજી છે અને એમાં અમે છ જણા, અને અમે એમાં છ જણા બેઠેલા એટલે અને સામે એક સ્વિફ્ટ આવીને તો ઘડીક તો છક્કા છૂટ્યા કે વાહે એક તો ગાડી જાય, એમાં સીધા લાવતા હતા.
<laughs> નહીં, મેં પેટ્રોલમાં હતી.
એમાં પપ્પા કે તું આમ કર, તું આમ કર, એમાં હું એમ કહું વાંયથી ધક્કો મારીએ, ધક્કો મારીએ. <laughs> પછી ફાઇનલી અમારી ગાડી ચડી ગઈ અને હવે મસ્ત મજાના માતાજીના દર્શન કરી લઈએ.
હમ ઊંચા કોટડા છે ને આપણા પાછા ચામુંડમાં આપણા અમારા માતાજી છે.
યસ, અમારા માતાજી છે, કુળદેવ.
હા, એટલે ચોટીલા તો નથી જઈ શકે તો અહીંયા દર્શન કરી શકે.
હા, એટલે ચોટીલા હજી અમે લગ્ન પછીના જઈ જ નથી શક્યા, એટલે અહીંયા દર્શન કરી લઈએ અત્યારે તો.
હમ તો બે અને હીરવાઈ અને બધાએ મસ્ત મજાના દર્શન કરી લીધા. હું છે ને I think સાત આઠ વર્ષ પછી આવ્યો ઊંચા કોટડા.
મને તો યાદ જ નથી કે હું ક્યારે છેલ્લે ઊંચા કોટડા આવી હતી
હા, અને અમે આ રસ્તેથી આવ્યા હતા. જો આ રસ્તો છે ને, એ રસ્તેથી આવ્યા હતા.
કે ત્યાં ગાડી નહોતી ચડી.
ત્યાં ગાડી ચડી જ નહીં, અમે થાકી ગયા તોય.
માન માન ચડી.
અહીંયા અહીંયા ગાડી અટકી ગઈ હતી અમારી.
યસ,
હા, થોડીક આમ તકલીફ પડી ગઈ ગાડી કાઢવામાં. અને હીરવાને માર્કેટ જોઈશ, પણ માર્કેટ આખી બંધ છે, કારણ કે આડો દિવસ છે એટલે આજે.
હા, અવાજ નીચે જ છે, ખુલ્લું જ છે. ગાઈસ, નવ વાગવાના ટકોરે અમે પહોંચી ગયા છીએ ઘરે અને આમ કહેવાય ને કે બધા હજર થઈ ગયા, કેમ કે એક તો અમારી પાસે વેગનર અને એમાં અમે છ જણા હમાણા. એક ટેબલ વચ્ચે મૂક્યું હતું, એમાં એકતાબેન બેઠા ને સીટ ઉપર હું, મમ્મીજી ને મિતભાઈ. આગળ સીધા ગાડી હલાવતા હતા, પપ્પાજી બાજુમાં બેઠા હતા. એટલે હવે ઘરે પહોંચી ગયા ને કિલોમીટર પૂરા થઈ ગયા છે. આખો દિવસ આ સાડી ભારે પહેરીને જ્વેલરી પહેરીને, અને સિદ્ધાર્થ એઝ ઓલવેઝ આવીને એક જ કામ, કાચની સામે છે ને સીધે સીધું વાળ હરખા કરવાના.
ના ભાઈ ના, હું તો તમને જોતો હતો.
ના ના, ખોટું બોલો માં.
બીજું કઈ નહીં ગાઈઝ, એ જણાવતો હતો કે તમને અણધાર્યો travel vlog કેવો લાગ્યો?
યસ,
અમે વિચાર્યું હતું કે ચલો બનાવીને જઈએ છીએ તો, પણ જવાનું તો કાંઈક અને પહોંચી ગયા કાંઈક એવું થયું છે.
હમ
પણ આમ મજા આવી ગઈ. તમને કેવી મજા આવી વિડીયોમાં એ પણ જણાવજો. અને બાકી બધી ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એડ્રેસ ને જો ગૂગલ મેપની લિંક મળશે તો એ પણ આપી દઈશું નીચે.
યસ,
અને આની સાથે હીરો મેડમ બ્લોગ એન્ડ કરશે.
હા, હવે ચલો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. I hope,
અને હા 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 હજાર સબસ્ક્રાઈબર ઓલમોસ્ટ થવા આવ્યા છે.
હા, એટલે હવે પૂરા કરી દેજો.
હમ.
હા, તો I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો, શેર કરતા જજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જય માતાજી, જય દ્વારકાધીશ, જય ભોળાનાથ, જય ભગવાન, જય માતાજી. બાય.